નમસ્કાર દર્શક મિત્રો, આઈસીટી ઇકો ફોર you ચેનલમાં હું કૃપેશ નાયક આપનું હાર્દિક સ્વાગત કરું છું. અત્યાર સુધીમાં I C T Eco for You channel તમને વિવિધ ધોરણ બાર સામાન્ય પ્રવાહના એકાઉન્ટન્સી, અર્થશાસ્ત્ર, ઓસી, હિસ્ટ્રી, સાયકોલોજી જેવા વિષયોની બ્લુપ્રિન્ટથી માહિતગાર કરતું રહ્યું છે. હવે આજના વિડીયોની અંદર આપણે નિહાળીશું ધોરણ બાર સામાન્ય પ્રવાહ સેકન્ડ લેંગ્વેજ અંગ્રેજી વિષયને કઈ રીતે સમૃદ્ધ કરવો, કઈ રીતે માર્કિંગ વધારવા, એવી કઈ ટિપ્સ છે કે જેનાથી આપણે ઓછા સમયમાં વધારે પડતી માહિતી મેળવી શકીશું. બોતેર દિવસો બાકી છે, બોતેર દિવસો બાકી છે તેનો માસ્ટર પ્લાનનો વિડીયો અગાઉના વિડીયોમાં તમે જુઓ છે, જેની કમેન્ટની અંદરથી ઘણા બધાએ પ્રિન્ટઆઉટ પીડીએફ મેળવી છે. બોતેર દિવસની અંદર કઈ રીતે પ્લાનિંગ કરવું તેની સંપૂર્ણ માહિતી અગાઉના વિડીયોમાં રજૂ થઈ શકી છે. હવે આજના વિડીયોની અંદર આપણે રજૂ કરીશું ધોરણ બાર સામાન્ય પ્રવાહ સેકન્ડ લેંગ્વેજ. આપણી સાથે છે એક નિષ્ણાંત અંગ્રેજીના કે જે તમને ઘણી બધી માહિતી પૂરી પાડશે કે જે તમને ઉપયોગી થઈ શકશે. તો આપણે કન્વર્સેશનથી અંગ્રેજી વિષયને સમૃદ્ધ કરવા માટે આગળ વધીશું. તો સૌથી પહેલાં આપણે અંગ્રેજી વિષય માટે કઈ રણનીતિ હશે, કયા એક્શન પ્લાન હશે, કઈ રીતે આપણે આગળ વધી શકીશું, આ તમામ પ્રકારની માહિતી આજના વિડીયોમાં નિહાળવાના છે. જે સબસ્ક્રાઈબરોએ ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તેમનો ખૂબ ખૂબ આભાર. નવા વ્યુઅર્સને હું આવકારું છું. સમગ્ર વિડીયોમાં અંત સુધી નિહાળવા અને જે કંઈ પણ માહિતી અપાય તેનો અક્ષરશઃ અમલ કરશો તો સો ટકા બાકીના બાકીના બોતેર દિવસોની અંદર તમે તમારું ધારેલું પરિણામ મેળવી શકશો. વિડીયોના આધારે એ વન એ ટુ સુધી પહોંચવાની શક્યતા ઓછી છે, પરંતુ જ્યાં છે ત્યાંથી આપણે દસ માર્ક પણ વધારે મેળવીશું તો આપણી અચીવમેન્ટ ગણાશે. તો ચાલો આપણે શરૂઆત કરીએ. આપણી સાથે એક શિક્ષક છે જેમનું નામ છે ભૂમિકાબેન, એ જે આપણી સાથે હવે પછીના સેશનમાં તમને ઘણી બધી ઉપયોગી માહિતી પૂરી પાડશે. તો આપણી સાથે ભૂમિકાબેન, welcome in I C T Eco for channel.
નમસ્કાર સર.
હવે અંગ્રેજી વિષય એટલે એવો વિષય છે કે જેમાં વિદ્યાર્થીઓ થોડા ગભરાતા હોય છે. લેંગ્વેજનો વિષય છે, લેંગ્વેજમાં પૂરા માર્ક મળતા નથી. આ તમામ માહિતીથી વિદ્યાર્થીઓ પણ અવેર છે અને એઝ એ સબ્જેક્ટ ટીચર જે આટલા પચીસેક વર્ષનો તમારી પાસે બહોળો અનુભવ છે તેના આધારે તમે પણ એ જજ કરો છો કે એકાઉન્ટન્સી સ્ટેટિસ્ટિકમાં સોમાંથી સો આવી શકે, પરંતુ ઇંગ્લિશ જેવા વિષયની અંદર સોમાંથી સો આવી શકતા નથી. તો આજના વિડીયોની અંદર થોડા પ્રશ્ન દ્વારા આપણા વિદ્યાર્થીઓને માહિતગાર કરવા વિનંતી કે જેથી કરીને તે લોકોને પણ આપણે જ્ઞાન આપી શકીએ.
જરૂર સર, જરૂર.
તો સૌથી પહેલાં તમે અમને માળખાકીય માહિતી પૂરી પાડો કે આખું એબીસીડી સ્ટ્રક્ચર કેટલા માર્કોમાં વિભાજિત થયેલું છે.
તો સર, આપણે જો માળખાકીય પ્રમાણે જોવા જઈએ તો સેક્શન એ એ અઢાર માર્કનું છે, જે પહેલાં સત્તર માર્કનું આવતું હતું ને હવે અઢાર માર્ક કર્યા છે. સેક્શન બી જે છે તે ઓગણીસ માર્કનું છે, સેક્શન સી એ એકવીસ માર્કનું અને સેક્શન ડી એ અઢાર અને સેક્શન ઈ એ ચોવીસ માર્ક, એમ કરીને ટોટલ સો માર્ક પૂરા થાય છે.
ઓકે, હવે આપણે માળખાથી માળખાગત માહિતી મેળવ્યા બાદ કોઈક એવી ટિપ્સ ખરી કે આટલા જ ચેપ્ટરો કરીએ તો આપણે જે રીતે એકાઉન્ટન્સી, ઇકોનોમિક્સ, ઓસીના અગાઉના વિડીયોમાં વિદ્યાર્થીઓ માહિતગાર થયા છે કે ટાર્ગેટેડ ચેપ્ટર પર ફોકસ કરીને આટલા ચેપ્ટર કરીએ તો આપણે આગળ વધી શકીએ, તો એવું કંઈક ખરું ઇંગ્લિશમાં કે બધું કરવું પડે? તમારો શું અનુભવ?
ના સર, આટલા વર્ષના પેપર ચેકિંગના અને ભણાવવાના અનુભવ પરથી હું એવું કહી શકું કે કોઈ પણ એક ચેપ્ટર કે અમુક ટાર્ગેટેડ ચેપ્ટર લઈને અંગ્રેજીમાં માર્ક ન મેળવી શકાય. તમારે તમામ જે પણ વિદ્યાર્થીઓ બારમાની બોર્ડની એક્ઝામ આપવા જઈ રહ્યા છે એ લોકોએ તમામે તમામ વિષયો ઉપર ફોકસ કરવાનું રહેશે, કારણ કે અંગ્રેજીમાં પર્ટિક્યુલર કોઈપણ પ્રકારની ફિક્સ બ્લુપ્રિન્ટ નથી, એટલે બધા જ ચેપ્ટર સરખું વેટેજ ધરાવે છે. એટલે એમાં રીડ વનથી લઈને રીડ ટેન સુધી, એટલે કે યુનિટ નંબર વનથી લઈને યુનિટ નંબર ટેનમાં રીડ વન, રીડ ટુ એમ કરીને ટોટલ લગભગ જેટલા સત્તાવીસથી ત્રીસ ચેપ્ટર જેવા થાય છે, તો એ બધા જ ચેપ્ટર અને બધી જ કવિતાઓ પર એ લોકોએ ફોકસ કરવાનું રહેશે, જે કરીને એ લોકો માર્ક મેળવી શકે. જનરલી એવો કન્સેપ્ટ સ્ટુડન્ટ્સને હોય છે કે અમુક ચેપ્ટર્સ છોડી દઈએ તો ચાલી જાય, પણ એ બીજા સબ્જેક્ટ માટે બરાબર છે, પણ ભાષામાં ખાસ કરીને અંગ્રેજી વિષય માટે એ ચાલે એમ નથી. એટલે બધા જ વિષયો, બધા જ જે જે કહીએ ચેપ્ટર્સ જે છે તે દરેકે દરેક પ્રકરણનું સરખું જ વેટેજ છે એમ માનીને ચાલવું.
ઓકે, ખૂબ ખૂબ આભાર બેન. હવે બીજી એક વાત તમારી સાથે કરવાની કે ઘણીવાર એવું બને છે કે દરેક વિદ્યાર્થી એ વન એ ટુ નથી હોતા, દરેક સી વન સી ટુ પણ નથી હોતા, પરંતુ જે સ્ટેજ પર પ્રથમ પરીક્ષા અને બીજી પરીક્ષાનો સ્કોર છે તેના કરતાં કંઈક વધારે લાવવું હોય અથવા તો એવરેજ વિદ્યાર્થીઓ માટે આપની શું ટિપ્સ છે? એવરેજ વિદ્યાર્થીની વાત કરીએ ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો અને દર્શકો ખાસ કાળજી રાખજો, વિડીયો અંત સુધી જોશો, કારણ કે અંત ભાગમાં આપણે તેત્રીસ માર્ક સુધી પહોંચવા માટેની માસ્ટર કી પણ આ વિડીયોની અંદર હવે પછી રજૂ થશે. અત્યારે આપણે વાત કરીએ કે એવરેજથી થોડુંક વધવું હોય તો ક્યાં આપણે ફોકસ કરવું?
જો એક સામાન્ય તમને કહું તો એક ચાર પાંચ ટિપ્સ છે, એવી ટિપ્સ છે કે જે અંગ્રેજી વિષયની પરીક્ષા આપતા પહેલાં જો થોડું ઘણું ધ્યાન આપવામાં આવે તો ઘણા સારા માર્ક્સ વિદ્યાર્થીઓ કવર કરી શકે એમ છે. હું હંમેશા ક્લાસમાં એવું કહેતી આવી છું કે English is also scoring subject. ભલે તમે આપણે એવું કહીએ છીએ કે અકાઉન્ટન્સી, ઇકોનોમિક્સ છે કે પછી છે તે સ્ટેટિસ્ટિક્સ છે, ઓસી છે, એમાં માર્ક્સ વધારે સારા મેળવી શકાય છે. અંગ્રેજી લેંગ્વેજમાં આવે છે તો માર્ક થોડાક ઓછા થઈ જાય, પણ એ પણ સ્કોરિંગ છે. ના, હા, તમે સોમાંથી સો સુધી નહીં પહોંચી શકો, પણ એટલીસ્ટ નાઇન્ટી અપ તો તમે લાવી શકો ચોક્કસ. તો તેના માટેની જે ચાર પાંચ જે મહત્ત્વની બાબતો છે તેના ઉપર જો વિદ્યાર્થીઓ ધ્યાન આપે તો વધારે સારું પડે. સૌથી પહેલી બાબત તો એ કે અંગ્રેજી વિષય સૌથી પહેલેથી પ્રથમથી જ, એટલે કે જૂન માસમાં જ્યારે સિલેબસ શરૂ થાય છે તે દિવસથી ગણીને જ્યારે તમારી એક્ઝામ આવવાની છે તેના એક મહિના પહેલાં, એટલે કે ધારો કે આ વખતે ફેબ્રુઆરીની છવ્વીસથી એક્ઝામ છે તો તમે જાન્યુઆરી પતે ત્યાં સુધીમાં દરેક ચેપ્ટરને જો લખવામાં આવે, ચેપ્ટર જોઈ જોઈને લખવા, એની પાછળનું રીઝન તમને પાછળથી જણાવું છું. ચેપ્ટર જોઈ જોઈને જો લખવામાં આવે, એકવાર એક ચેપ્ટર જોઈને લખ્યું, ફરી પાછું એ જ ચેપ્ટર તમે જોઈને લખો છો. એક મેથડ તમને કહું, માની લો કે પહેલું ચેપ્ટર તમે ભણી ગયા, ત્યાર પછી એ ચેપ્ટરને જોઈ જોઈને તમે બુકમાં છોકરાઓ લખી રાખે છે. પછી બીજા ચેપ્ટર પર તમે જ્યારે આવો છો ત્યારે પહેલું ચેપ્ટર ફરી પાછું એકવાર લખવું અને બીજું ચેપ્ટર ફરી પાછું એકવાર લખવાનું. એમ કરતાં કરતાં તમે પાંચમા ચેપ્ટર પર જશો ને તો પહેલું ચેપ્ટર તમને વિદ્યાર્થી મિત્રોને બરાબર એકદમ મોઢે થઈ જશે, લાઈન સહિત. એની પાછળનું રીઝન એ છે કે ગુજરાતી મીડિયમના છોકરાઓને સ્પેલિંગમાં અને વાક્ય રચનામાં ઘણી ભૂલો પડે છે. જો આ રીતે ચેપ્ટર્સ લખીને કરવામાં આવશે ને તો એ લોકોને વાક્ય રચના અને સ્પેલિંગમાં ભૂલો નહીં પડે. એટલીસ્ટ એ લોકોને જ્યારે પણ તમે લખો છો, હું વિદ્યાર્થીઓને હંમેશા કહેતી આવી છું કે તમે ત્રણ વાર વાંચો અને બે વાર લખો અથવા એક વાર લખો તે વધારે જલ્દી યાદ રહી જાય એવું છે. એટલે લખવાથી એક તો શેની શેની બાબતમાં ફાયદા થાય છે. સૌથી પહેલો ફાયદો એક તો સ્પીડ વધશે એ લોકોની, એટલે પેપર રહી જવાના જે ચાન્સીસ રહે છે લેંગ્વેજમાં ખાસ, કારણ કે લેંગ્વેજના પેપર વિદ્યાર્થીઓને બહુ લેન્ધી લાગતા હોય છે. એ લેન્ધી પેપરને કારણે એ લોકો પેપર છૂટી જતા હોય છે. પણ આ પ્રકારે જો લખીને પ્રેક્ટિસ કરવામાં આવશે તો પેપર છૂટવાનો ભય નથી રહેતો. બીજી વસ્તુ, લોકોને જે સ્પેલિંગ મિસ્ટેક થાય છે, કારણ કે ગુજરાતી મીડિયમના છે એટલે સેકન્ડ લેંગ્વેજ ભણે છે, તે લોકોને સ્પેલિંગમાં ભૂલો થવાના ચાન્સીસ ઘણા વધારે રહે છે. એટલે જો લખીને પ્રેક્ટિસ કરી હશે તો એ લોકોના સ્પેલિંગમાં ભૂલો નહીં થશે. બીજા અક્ષર, કારણ કે લેંગ્વેજ છે એટલે હેન્ડરાઇટિંગ પર પણ અમે ફોકસ કરીએ છીએ. ઘણીવાર અમે પેપર ચેકિંગમાં જઈએ ત્યારે રીડેબલ લેંગ્વેજ નહીં હોય, વિદ્યાર્થી બધું સાચું લખી આવેલો હોય અને એને એવી એક્સપેક્ટેશન કે મારા માર્ક્સ આવશે, પણ ધારેલા માર્ક કરતાં એના માર્ક એટલા માટે ઓછા આવે છે કારણ કે રીડેબલ હેન્ડરાઇટિંગ નથી હોતા. એટલે જે શિક્ષકો પેપર ચેકિંગમાં જતા હોય છે તેની કાયમી એક કમ્પ્લેન હોય છે કે વિદ્યાર્થીઓના અક્ષર રીડેબલ નથી હોતા. એટલે ખાસ જો લખીને પ્રેક્ટિસ કરવામાં આવે તો એક અક્ષરનું એક તો સારું થશે, બીજી વસ્તુ સ્પેલિંગ મિસ્ટેક નહીં થશે, ત્રીજી વસ્તુ કે એ લોકોને ચેપ્ટર્સ ગોખાઈ જશે, એટલે એ જ્યારે પણ શોર્ટ નોટ લખે છે કે કોમ્પ્રેહેન્શન પરથી સવાલ જવાબ આવે છે તો તે એ લોકો ઝડપથી એ આન્સરને લખી શકે છે. અને ચોથી વસ્તુ, સમય મર્યાદાની અંદર પેપરને એ લોકો પૂરું કરી પૂરું પૂરું કરી શકે છે. એટલે મારી આ ખાસ વિનંતી છે દરેક વિદ્યાર્થીઓને કે ચેપ્ટર એક પતે ને એટલે એને જોઈ જોઈને લખી નાખો, પછી બીજું ચેપ્ટર આવે ત્યારે એ લખો અને પહેલું ચેપ્ટર પાછું લખો. આમ કરવાથી ભલે તમારી પાસે ઘણો બધો જૂન મહિનાથી લઈને જાન્યુઆરીના એન્ડ સુધી ઘણો ટાઈમ હોય છે.
એ દરમિયાન આ બધી જ પ્રક્રિયા તમે બહુ શાંતિથી અને બહુ સરળતાથી પતાવી શકો એમ છો. પણ જો દિવાળી પછી તમે શરૂઆત કરો છો તો એ ઘણું મોડું થઈ જાય છે. એટલે આ પ્રક્રિયા જો તમારે શરૂ કરવી હોય તો જૂન મહિનાથી જો વિદ્યાર્થીઓ આનો પ્રારંભ કરી દે તો વધારે સારું રહે છે અને માર્ક્સ વધારે સારી રીતે મેળવી શકાય છે.
ઓકે, ઘણી સરસ ટિપ્સ તમે પૂરી પાડી છે. હવે બીજી એક બાબત આપણે આગળ વધારીએ કે હવે લગભગ પાંચમી ડિસેમ્બરથી માંડીને સત્તરમી ફેબ્રુઆરી સુધીના સમયગાળામાં બોતેર દિવસો બાકી રહ્યા છે. બોતેર દિવસોમાં જે એ વન એ ટુ અને સી વન સી ટુ કે બી વન બી ટુવાળા વિદ્યાર્થી છે તે તો સો ટકા તમારી ટિપ્સને ધ્યાનમાં રાખીને મહેનત કરશે જ, પરંતુ એવો વર્ગ પણ છે આપણા એજ્યુકેશનની અંદર કે જે લોકો ઇંગ્લિશ વિષયની અંદર તેત્રીસ માર્ક સુધી નથી પહોંચી શકતા. બોતેર દિવસ છે, તેત્રીસ માર્ક સુધી પહોંચાડવા માટે ઘણા બધા વાલીઓ ઉત્સાહિત હોય છે કે ગમે તે રીતે આ વિષયમાં નીકળી જાય તો આખા વર્ષની મહેનત, આખા વર્ષના જે બાળકો પાછળ કરેલા ખર્ચા એ લોકોને મજરે મળી શકે અને એક અંદરથી અવાજ આવે કે મારું બાળક નીકળી ગયું. તો એને માટે ખૂબ જ અગત્યની બાબત, તમારી પાસે કોઈ ટિપ્સ હોય, ટ્રિક્સ હોય કે બોતેર દિવસમાં કઈ રીતે મારે તેત્રીસ માર્ક સુધી મિનિમમ ટાર્ગેટ સુધી પહોંચવો, તેની પર આપ નજર કરો તો મજા આવશે.
જો સર, તમને જો વાત કરું તો આ જે સેવન્ટી ટુ ડેઝની તમે જે વાતો કરો છો તેમાં જો આપણે ભાર મૂકીએ તો સેક્શન એ, સેક્શન બી અને સેક્શન સી, આ ત્રણ સેક્શન્સ પર જો ભાર મૂકવામાં આવે એ ટોટલ મળીને ફિફ્ટી એટ માર્ક્સ થાય છે એના. તો એ અઠ્ઠાવનમાંથી વિદ્યાર્થીઓ આરામથી ચાલીસ સુધી, હું તો તમે તેત્રીસની વાત કરું છું, ચાલીસ સુધી ખેંચી શકાય એટલી હું શ્યોરિટી આપું છું કે ચાલીસ સુધી વિદ્યાર્થીઓ આરામથી ખેંચી શકે, કારણ કે જે સેક્શન એ છે તે સંપૂર્ણપણે ટેક્સ્ચ્યુઅલ અને ગ્રામેટિકલ બેઝ છે અને મલ્ટિપલ ચોઇસીસ છે. એટલે ઓબ્જેક્ટિવ ટાઈપ્સ ઓફ ક્વેશ્ચન્સ જ બધા એમાં આવે છે કે જેમાં વિદ્યાર્થીઓ માત્ર ને માત્ર એ, બી, સી અથવા ડી એમ કરીને જે ઓપ્શન સાચો હોય તે પસંદગી જ કરવાની હોય છે. એટલે એમાં એ લોકોના બેઠા માર્ક આવે એવું છે. એટલે એ એ સેક્શન એવો છે કે અઢારમાંથી પંદર માર્ક પણ જો એ છોકરો એમાં લઈ આવે, કે માનો ચાલો કે કોઈ વિદ્યાર્થી બહુ નબળું છે તો અઢારમાંથી દસ માર્ક પણ જો એમાં આવી જાય તો પણ દસ માર્ક તો સેક્શન એમાં જ એના કવર થઈ જાય છે. હવે આપણે વાત કરીએ સેક્શન બીની, તો સેક્શન બી એ સંપૂર્ણપણે ટેક્સ્ચ્યુઅલ સેક્શન છે. એમાં કોમ્પ્રેહેન્શન એટલે કે ફકરા પરથી સવાલ જવાબ જે ચોપડીના પર આધારિત જ હોય છે, ત્યાર પછી છે તે કવિતાના સવાલ જવાબ, અને ત્યાર પછી તમે જુઓ તો ખાલી જગ્યા જે પણ છે તે ચોપડીના આધારિત જ હોય છે. તો તેમાં પણ જો વિદ્યાર્થી મહેનત કરી નાખે તો એ ઓગણીસમાંથી માની લો કે છોકરું જો બહુ એવરેજ હોય તો એવરેજમાં માની લો કે સૌથી ઓછા દસ માર્ક આવે તો દસ અને દસ, સેક્શન એના દસ અને બીજા દસ, એમ કરીને વીસ માર્ક તો એના અહીંયા જ કવર થઈ ગયા. અને બાકીનો જે સેક્શન સી છે જે અનસીન પેરેગ્રાફ અને ન્યૂઝ ક્લિપિંગને એમાં છે સમરી, જેમાં સમરીમાં ઘણા બધા માર્ક્સ લોકો કવર કરી શકે છે. તો એ બધામાંથી માની લો કે એ આ વીસ માર્ક અને બાકીના જે એકવીસ માર્ક એમાં જો એ સારા માર્ક્સ લઈ આવે તો એમ કરતાં કરતાં એમાં પણ માની લો કે એ તેર માર્ક લઈ આવે છે.
આ વીસ થયા અને બીજા તેર થયા, એટલે એકવીસમાંથી ધારો કે એ સેક્શન સીની અંદર તેર માર્ક લાવે, આપણે સૌથી ઓછા માર્ક ગણીએ છીએ, તો પણ એના તેત્રીસ માર્ક તો અહીંયા જ થઈ જાય છે. આ એક એવો સેક્શન કે જેમાં અઠ્ઠાવન માર્કનું પૂછાય છતાં પણ વિદ્યાર્થીઓ બહુ સારી રીતે તેત્રીસ માર્ક કવર કરવા માટે કપાતા કપાતા પણ મેં તમને બતાવ્યા કે દસ દસ અને બીજા તેર એમ કરીને પણ જો એ મહેનત કરે તો પણ એ સારી રીતે એમાં તેત્રીસ માર્ક લાવી શકે છે. બાકીના સેક્શન્સની તો આપણે વાત જ નથી કરતા કે જેમાં સેક્શન ડી એ સંપૂર્ણપણે ગ્રામર બેઝડ છે અને સેક્શન ઈ એ સંપૂર્ણપણે રાઇટિંગ સ્કિલ બેઝડ છે, તો એના પર તો આપણે ફોકસ જ નથી કરતા હજી. માત્ર ને માત્ર આપણે સેક્શન એ, બી અને સી જે અઠ્ઠાવન માર્કનું છે એમાંથી પણ વિદ્યાર્થીઓ ચાલીસ સુધી અને તેત્રીસ સુધી આરામથી પહોંચી શકે એમ છે, જો સરખી મહેનત કરી હોય તો.
ઓકે, ખૂબ સરસ માહિતી આપી બેન. હવે તમે વાત કરી એબીસીના અઠ્ઠાવન માર્કની, તો એબીસીના અઠ્ઠાવન માર્કની અંદર એબીસીની અંદર તૈયારી શામાંથી કરવી?
તૈયારીઓ કરવા માટે આજકાલ તમે જુઓ છો કે માર્કેટમાં ઘણા બધા રેફરન્સ બુક્સ પછી ગાઈડ અવેલેબલ હોય છે, પણ મારી પર્સનલ એવી વિનંતી છે દરેકને દરેકને હું રિક્વેસ્ટ કરું છું કે કોઈ પણ પ્રકારના ગાઈડ કે રેફરન્સ બુકમાં પડવું નહીં. ચોપડી જે તમારું ઓથેન્ટિક મટીરિયલ છે, હું વિદ્યાર્થીઓને હંમેશા ક્લાસમાં કહેતી હોઉં છું કે સંપૂર્ણપણે તમારી ચોપડીને તમારા મા બાપ ગણી લેવા કે જ્યાં સુધી બારમું ન પતે ત્યાં સુધી તમારે એને જ ફોલો કરવાની. You have to, જેને કહેવાય કે blindly focus on the text book, each and every nook of text book, જે કોર્નર, નુક એન્ડ કોર્નર છે એ ટેક્સ્ટબુકનો સંપૂર્ણપણે જો ફોલો થયેલો હોય, so each and every nook and corner of the text book જો સંપૂર્ણપણે ફોકસ થયેલો હોય તો વિદ્યાર્થીઓ ઘણા સારા માર્ક મેળવી શકે છે. મોટે ભાગેના વિદ્યાર્થીઓનું એવું છે કે રેફરન્સ બુક, ગાઈડ છે, અપેક્ષિત છે એવું કરતાં કરતાં ટેક્સ્ટબુક ભૂલી જાય છે, પણ ટેક્સ્ટબુકમાંથી જ બધી વસ્તુ પૂછાતી હોવાથી અને બોર્ડમાં જ્યારે બોર્ડ પેપર ચેકિંગ માટે શિક્ષકો જાય છે ત્યારે પણ તે લોકો પણ સંપૂર્ણપણે ટેક્સ્ટબુકને જ ફોલો કરતા હોય છે. એટલે મારી દરેક વિદ્યાર્થીઓને નમ્ર વિનંતી કે સંપૂર્ણ ફોકસ ટેક્સ્ટબુક પર કરો. જો તમે પાછળની એક્સરસાઇઝ ગણી નાખશો ને ટેક્સ્ટબુકમાંથી કે પાછળના જે પણ છે તે એક્ટિવિટી છે, વોકેબ્યુલરીના માટેની એક્ટિવિટી છે કે પછી કોઈ કોઈ પણ પ્રકારની ગ્રામેટિકલ એક્ટિવિટી, માત્ર ને માત્ર તમે પાઠ એટલે કે લેસન્સ અને પોયમ્સ પર ફોકસ કરીને જો ટેક્સ્ટબુકના ટ્વેલ્થ સ્ટાન્ડર્ડના પાના ગણશો ને તો પચીસથી ત્રીસ પાના થાય છે. આ પચીસથી ત્રીસ પાના જો વિદ્યાર્થીઓ, કોમર્સના વિદ્યાર્થીઓ છે ખાસ, એ લોકો ક્રેમિંગમાં ઘણા હોશિયાર હોય છે, મગઅપ કરવામાં, ગોખણપટ્ટીમાં, તો આ પચીસથી ત્રીસ પાના પણ જો એ લોકો લખી લખીને કરી નાખે ને તો પણ મારું એવું માનવું છે કે સંપૂર્ણ ટેક્સ્ટબુક એ લોકોની પરીક્ષા પહેલાં તો સારી રીતે પૂર્ણ કરી શકે એમ છે એ લોકો. એટલે મારું એક જ માનવું કે સંપૂર્ણપણે બ્લાઇન્ડલી ફોલો ટેક્સ્ટબુકને કરો, વધારાના મટીરિયલમાં નહીં પડો. મારે એ નથી જણાવવું કે કયામાં કઈ ભૂલ છે, કોના પ્રકાશનમાં, પણ ઘણી બધી ભૂલો માર્કેટમાં અવેલેબલ જે મટીરિયલ્સ હોય છે એમાં ઘણી બધી ભૂલો ગ્રામેટિકલ હોય છે. વિદ્યાર્થીઓ એમાં ખોટે રસ્તે અને રોંગ ડિરેક્શનમાં દોરાઈને એ મટીરિયલને ક્રેમ કરીને જ્યારે પેપર લખે છે ત્યારે બિચારા એક્સપેક્ટેશન હાઈ રાખે કે મારા માર્ક્સ સારા આવશે, પણ એકચ્યુઅલી એમાં જ ભૂલ એટલી બધી ભરેલી હોય છે કે જેને કારણે વિદ્યાર્થીઓ સારા માર્ક્સને ખેંચી શકે એમ નથી. અને બીજી એક મહત્ત્વની વાત કહેવાની કે સેક્શન એમાં જ્યારે વિદ્યાર્થીઓ જવાબ લખે છે ત્યારે એક વસ્તુની કાળજી રાખવાની, સેક્શન એક આખો એક એવો સેક્શન કે જેમાં સંપૂર્ણપણે વિદ્યાર્થીઓએ ક્વેશ્ચન્સ પણ લખવાના છે અને સાથે આન્સર લખવાના છે. કારણ કે બોર્ડનો એ પહેલો નિયમ છે કે જો આમાં એકલા આન્સર લખ્યા હશે, માત્ર વગર સવાલે, ક્વેશ્ચન્સ વગર જો એકલા તમે આન્સર લખશો વિદ્યાર્થી મિત્રો, તો એ લોકોને માર્ક્સ મળવાના નથી, ભલે એ આ જવાબ સાચો હશે તો પણ નહીં. એટલે આન્સર લખો ત્યારે ઉપર ક્વેશ્ચન્સ લખવાના એ કમ્પલસરી છે. ઉદાહરણ તરીકે તમે ઇન્સ્ટ્રક્શન્સ વાંચશો ને તેમાં જ છે કે write true or false against the sentence. Against the સેન્ટન્સનો અર્થ શું થાય કે સેન્ટન્સ લખો અને એની સામે વાક્ય ખરું છે કે ખોટું તે તમારે લખવાનું છે. તો વિદ્યાર્થીઓ માત્ર ટ્રુ અથવા ફોલ્સ અથવા ટી અથવા એફ અથવા ટીકમાર્ક કરીને આવી જાય છે, એની નિશાનીઓ કરીને આવી જાય છે, જે સંપૂર્ણપણે ખોટું છે. ભલે જવાબ વિદ્યાર્થીઓના સાચા હોય તો પણ બોર્ડ આવા વિદ્યાર્થીઓને માર્ક આપતું નથી. એટલે સેક્શન એમાં ક્વેશ્ચન્સ લખો ત્યાર પછી જ તમે એના આન્સર લખો તો તમે માર્ક મેળવી શકશો.
ખૂબ જ ઝીણી ઝીણી બાબતો તરફ આપનું ધ્યાન, બાળકોનું ધ્યાન તમે દોર્યું, ખૂબ ખૂબ આભાર. હવે છેલ્લો એક પ્રશ્ન આપણે પૂછીને આ સેશનને આપણે અંત તરફ લઈ જઈએ છીએ. સૌથી લાસ્ટમાં જે રાઇટિંગ સ્કિલના સેક્શન આવે છે અંદર, તો રાઇટિંગ સ્કિલને ઇમ્પ્રૂવ કરવા માટે શું કરવું, અથવા તો માત્ર રાઇટિંગ સ્કિલ પર વધારે પડતો ફોકસ કરીને વિદ્યાર્થી તેત્રીસ સુધી પહોંચી શકે કે કેમ?
પહોંચી શકે. રાઇટિંગ સ્કિલની જો હું વાત કરું તો સેક્શન ઈ એ ટ્વેન્ટી ફોર માર્ક્સનું છે. જો વિદ્યાર્થી ધારે તો આમાં પણ પંદર માર્ક તો એવરેજ વિદ્યાર્થી લઈ જ આવે. પંદર માર્ક, ઓછામાં ઓછા દસથી પંદર માર્ક અને વધી વધીને એકવીસ માર્ક સુધી તમે જો રાઇટિંગ સ્કિલ સારું હોય તો તમે પહોંચી શકો છો. એટલે જો મારી જો રાઇટિંગ સ્કિલની જો આપણે વાત કરીએ તો આટલા વર્ષના અનુભવ પરથી એવું લાગે કે વિદ્યાર્થીઓ હજી પણ ફોર્મેટમાં જ બહુ અટવાયા કરતા હોય છે. રાઇટિંગ સ્કિલના સ્પેશિયલ ફોર્મેટ્સ હોય છે, જેમ કે ફોર એક્ઝામ્પલ એપ્લિકેશન રાઇટિંગ છ માર્કનું આવે છે. હવે આ હું હંમેશા ક્લાસમાં કહેતી હોઉં છું કે છમાંથી સાડા પાંચ માર્ક આરામથી આવે એમ છે, પણ જો એનું ફોર્મેટ સરસ રીતે લખાયેલું હોય તો. જોબ એપ્લિકેશનનું ફોર્મેટ જો બરાબર નહીં હોય તો તમારા માર્ક્સ તમે મેળવી શકો એમ નથી. એટલે વિદ્યાર્થીઓ રાઇટિંગ સ્કિલમાં સૌથી પહેલું ફોર્મેટ ઉપર ફોકસ કરે તો વધારે સારું, કારણ કે ફોર્મેટના માર્ક્સ છે.
જે સમયમાં તમે ફોર્મેટની બહાર નીકળી જાઓ છો અને તમે તમારી રીતે લખો છો, ભલે એ લખાણ સાચું પણ હશે તો પણ બોર્ડ એને માર્ક નથી આપતી, કારણ કે ફોર્મેટની બહાર છે. એટલે જ્યારે તમને બોર્ડ દ્વારા સારા માર્ક જોઈએ છે અને તમારે પોલિશ્ડ વર્ઝનમાં જો લખવું હોય તો એના માટે એક વસ્તુની ખાસ કાળજી રાખો કે તમે ફોર્મેટને બરાબર બ્લાઇન્ડલી ફોલો કરો. જેમ કે એપ્લિકેશન રાઇટિંગ એક એવો સેક્શન છે કે એક એવો પ્રશ્ન છે કે જેની અંદર લખાણ ઓછું છે અને ફોર્મેટ વધારે છે. જો વિદ્યાર્થીઓ ફોર્મેટ સારી રીતે લખે, વિદ્યાર્થીઓ ડિગ્રી સાચી લખશે, તો વિદ્યાર્થીઓના છમાંથી સાડા પાંચ માર્ક અમે મૂકીએ જ છે, એવું કહીએ તો ચાલે, મૂકી જ દઈએ છીએ, કારણ કે એ એ લખેલું એમાં બીજા કોઈ લખાણ આવતા જ નથી, વાક્યની રચનાઓ એમાં ઓછી છે, એમાં વધારાનું કંઈ એવું એક્સ્ટ્રા લખાણ આવતું નથી. માત્ર તમે જો ફોર્મેટ સારી રીતે ગોખ્યું હોય ને તો પણ તમારા માર્ક્સ એમાં સારા આવ્યા છે. બીજી એક વસ્તુ કહેવાની કે જ્યારે તમે લખો છો ત્યારે બેઝ, જે ગ્રેમરનો બેઝ છે ને તેને પકડીને ચાલો. ગ્રેમરના બેઝમાં એવું નથી કે એક્સ્ટ્રા ઓર્ડિનરી લખાણને જ અમે અમે માર્ક્સ આપીએ છીએ કે બહુ વધારે પડતી ફિગરેટિવ એટલે કે અલંકારિક ભાષાઓમાં જો એસે એસે રાઇટિંગ કર્યું હોય તો તેને માર્ક આપીએ છીએ, એવું નથી. સાચું, સરળ અને સાદી ભાષામાં લખેલા વાક્યોને પણ અમે માર્ક આપીએ છીએ, પણ મતલબમાં ગ્રેમેટિકલી એરર, સ્પેલિંગ એરર નહીં હોય એની કાળજી વિદ્યાર્થીઓ રાખવાની છે. એના માટે બહુ વધારે પડતા એડવાન્સ અથવા બહુ વધારે પડતા કોમ્પ્લેક્સ સેન્ટન્સનો ઉપયોગ કરવાનો કે સિન્ટેક્સ લેવલથી વધારે પડતું હાઈ લેવલ પર તમે લખવા જાઓ છો અથવા તો તમે વધારે પડતા એડવાન્સ શબ્દોનો ઉપયોગ કરીને લખો છો, એનો કોઈ જેમાં તમારી સ્પેલિંગની ભૂલો થતી હોય છે. બોર્ડ એવું નથી કહેતું કે તમે કેટલું વધારે ડેકોરેટિવ લેંગ્વેજમાં લખી શકો છો. બોર્ડ એ જણાવે છે કે તમે સાદી, સરળ, સમજી શકાય તેવી ભૂલ વગરની ભાષામાં લખો, જેને કારણે તમારા માર્ક્સ તમે મેળવી શકો. એસે રાઇટિંગની વાત કરીએ તો આઠ માર્કનો એસે પૂછાય છે, તેમાં ત્રણ એટલે કે ટોટલ ત્રણ ઓપ્શન્સ ત્રણ હોય છે, આપેલા વિષયો ત્રણ હોય છે, એમાંથી કોઈ પણ એક પર લખવાનો હોય છે. હવે આ એસેમાં એવું છે કે બે એસે તો ટોટલી ટેક્સ્ટબુક રિલેટેડ પૂછાય છે, એક બહારનો હોય છે. હવે વિદ્યાર્થીઓ જ્યારે એસે લખતા હોય ત્યારે એવી ભૂલો કરી નાખતા હોય છે કેટલીક વખતે કે લખતા લખતા ઘણી બધી વખત એવું થાય કે સ્પેલિંગની એરર આવે, ક્યાં પછી છે તે ગ્રેમર ગ્રેમર એરર આવતી હોય. તો સાદા સરળ વાક્યો એક તો પસંદ કરો, બીજું વન લાઇનર પસંદ કરો. આ બહુ ઓછી ટીપ તમને કોઈ આપી હશે કે વન લાઇનર, વન લાઇનર એટલે કે સ્લોગન જે હંમેશા પ્રેઝન્ટ ટેન્સમાં જ આવે છે, એટલે વિદ્યાર્થીઓ કોઈ દિવસ એમાં અટવાતા નથી. જેમ કે માની લો કે વોટર વિશે તમને, ઇમ્પોર્ટન્સ ઓફ વોટર વિશે તમને એસે પૂછાય છે, તો તમે એના માટે ઘણા બધા વન લાઇનર્સ જેમ કે water save water save life, પછી water is an elixir of life, પછી વોટર if If we save water, we can save our future life. આવા નાના નાના જે વન લાઇનર્સ છે તે તમે જ્યારે at the beginning of the paragraph અથવા મિડલ ઓફ the paragraph અથવા the ending of the પેરેગ્રાફમાં big ફોન્ટ્સની અંદર, એટલે કે મોટા મોટા લેટર્સની અંદર જો તમે એને લખ્યા હોય તો એ હાઇલાઇટેડ પોઈન્ટ બની જાય છે, જેને કારણે પેપર તપાસતી વખતે આવા હાઇલાઇટેડ પોઈન્ટ જ્યારે ચેકરની આંખમાં આવે છે ત્યારે એ લોકો માર્ક્સ આપવા માટે તમને રેડીનેસ, એટલે કે માર્ક્સ તમને જલ્દીથી તમે એને માર્ક્સ તમે મેળવી શકો છો. એટલે આવા વન લાઇનર્સ લખી શકો તમે, થોડીક ફિગરેટિવ લેંગ્વેજ એમાં એડ ઓન કરી શકો, થોડા કોટેશન્સ તમે નાખી શકો. એમ કરીને તમારે એસેને તમારે પૂરું કરવાનું છે. ઘણા વિદ્યાર્થીઓ પૂછતા આવે છે કે આઠ માર્કનો એસે છે તો ટીચર કેટલા પાના લખવાના? પણ પાના ઉપર કોઈ પણ શિક્ષક ત્યાં સ્કેલ લઈને બેસતું નથી, ફૂટપટ્ટી લઈને કોઈ માર્ક્સ નથી આપતું. એટલે તમારા ભલે પાના ઓછા થાય પણ મટીરિયલ કોન્ક્રીટ હોવું બહુ જરૂરી છે. એટલે આના ઉપર એક ફોકસ કરવા જેવું. ત્યાર પછી મેં તમને કહ્યું કે સ્પીચ રાઇટિંગ હોય, એમાં સ્પીચ રાઇટિંગ છે, ડેટા એનાલિસિસ છે, એ દરેકનું ફોર્મેટ ધ્યાન રાખો, સાદી, સરળ, સમજી શકાય તેવી અને વિધાઉટ એની એરર, જેમાં ગ્રામેટિકલ એરર અને સ્પેલિંગ એરર ન થાય એની કાળજી રાખીને જો લખવામાં આવે તો અને ફોર્મેટ પ્રોપર ફોલો થયેલું હોય તો રાઇટિંગ સ્કિલમાં સો ટકા સારા માર્ક મેળવી શકાય એમ છે.
બહુ સરસ માહિતી આપી. છેલ્લો પ્રશ્ન, તમે આટલા વર્ષોથી પેપર તપાસવા જાઓ છો, બોર્ડના પેપરો સાથે ને વિદ્યાર્થીઓની સાથે જોડાયેલા છો, જનરલ મિસ્ટેક ક્યાં થાય છે ને એને કઈ રીતે સુધારવી? જનરલ મિસ્ટેક એટલે કે આટલા વર્ષોના બહોળા અનુભવના આધારે, બોર્ડ પેપર ચેકિંગના આધારે એવી કઈ મિસ્ટેક છે કે જે બાળકો કરે જ છે ને એને કારણે માર્ક કપાય છે, તેના પર પ્રકાશ પાડજો.
જો પહેલાં જ પણ મેં કહ્યું કે સેક્શન એમાં ક્વેશ્ચન્સ લખવા બહુ જરૂરી છે. વિદ્યાર્થીઓ સૌથી પહેલાં તો અંગ્રેજીમાં ઇન્સ્ટ્રક્શન્સ નથી વાંચતા પ્રોપર વેમાં, જેને કારણે એ લોકો ઉતાવળા એટલા બધા જવાબ આપવા માટે આન્સર લખવામાં ઉતાવળ કરે છે કે જેને કારણે એ લોકોને ત્યાં પહેલી ભૂલ થઈ જાય છે. બીજી ભૂલ કે અંદરથી કોપી કરવાનું કેટલીક વાર હોય, કારણ કે ફકરા પરથી સવાલ જવાબ જ્યારે લખવાના આવતા હોય છે કોમ્પ્રેહેન્શન પરથી, ત્યારે એ લોકોને કેટલાક જવાબ તો અંદરથી જ મળી જાય છે અને એ જ્યારે આ જવાબ તમને અંદરથી મળે ત્યારે એ કોપી કરવામાં, એની ઇમિટેટ કરવામાં એટલા બધા નર્વસ થઈ જાય અને એટલા બધા વધારે પડતા પેલું કે માઇન્ડ અહેડ ચાલતું હોય છે લખતી વખતે એ લોકોનું, જેને કારણે સ્પેલિંગ મિસ્ટેક અંદરથી કોપી કરવામાં પણ એ લોકો કરે છે. તો મારી તમને પહેલી પહેલી જે મારી તમને સલાહ છે, વિદ્યાર્થીઓને જે સલાહ છે તે કે એક તો શાંતિથી પેપર લખો, એકદમ છે તે જલ્દી જલ્દી એટલે કે ઉતાવળ કરીને પેપર ન લખો. તમારી પાસે યોગ્ય સમય, પૂરતો સમય હોય છે, ચેકિંગનો પણ પૂરતો સમય તમે રાખી શકો એ રીતે પેપર લખવાનું મેનેજમેન્ટ કરતા થાવ અને એ રીતે જો પેપર લખવામાં આવે તો માર્ક્સ તમને મળશે. બીજી વસ્તુ જે ભૂલો થાય છે તે એ કે ઘણી વખત તમે લખો છો, ઘણી વખત તમે જોઈએ કે અમારે ત્યાં કોઓર્ડિનેટર આવે અને પછી પંચ્યાસી ઉપરની સપ્લિમેન્ટરી કે એંસી ઉપરની સપ્લિમેન્ટરી ગયેલી હોય તો એ જોવા માંગે.
જોવા માંગે અને ત્યાર પછી ખબર પડે કે અહીંયા ફૂલ સ્ટોપની ભૂલ છે, અહીંયા નાના નાની સ્પેલિંગ મિસ્ટેક કરી છે, અહીંયા જરા ક્વેશ્ચન માર્ક્સ રહી ગયો છે, એટલે એને કારણે પછી એના વિદ્યાર્થીઓને અડધો અડધો એક એક એમ કરતાં કરતાં માર્ક જાય અને જો વિદ્યાર્થી પંચ્યાસી પર પહોંચ્યો તો સીધો સેવન્ટી નાઇન કે એટી વન પર પહોંચી જાય. તો તેની કાળજી, એક તો પંક્ચ્યુએશન માર્ક્સ એટલે એક્યુરસી ઇન પંક્ચ્યુએશન માર્ક્સ રાખો, ફૂલ સ્ટોપ જ્યાં કરવાનું ત્યાં ફૂલ સ્ટોપ, ક્વેશ્ચન માર્ક જ્યાં મૂકવાનું ત્યાં ક્વેશ્ચન માર્ક, કારણ કે એક ડબલ્યુ એચ ક્વેશ્ચન્સ ના પણ તમને મલ્ટિપલ ચોઇસીસવાળા ક્વેશ્ચન્સ આમાં પૂછાય છે, તો તેમાં ઘણી વખત વિદ્યાર્થીઓ ક્વેશ્ચન માર્ક કરવાનો ભૂલી જાય, આખો જવાબ સાચો પણ ક્વેશ્ચન માર્ક ના કરે એટલે બોર્ડ માર્ક આપતું નથી. બોર્ડમાં પેપર ચેકિંગ કરવા જતાં કોઈ પણ એને માર્ક્સ નથી આપતા. એટલે એક એટલે punctua accuracy in punctuation marks is needed. ત્યાર પછી accuracy in grammar is needed. Third thing જે છે તે એક્યુરસી ઇન હેન્ડરાઇટિંગ, પ્રિસાઇઝડ મેનરમાં જેટલું લખવાનું છે એટલું લખો અને જેટલું માંગ્યું છે એટલું લખો. ઘણી વખત વિદ્યાર્થીઓ આખાને આખા ફકરા સવાલ જવાબમાં કોપી કરી લેતા હોય છે, પણ એને પણ માર્ક્સ નથી મળતા. જેટલો સવાલનો જવાબ આવે છે તે જ લાઈન એમાં આવવી જોઈએ, વધારાના કોઈ પણ પ્રકારના એક્સ્ટ્રા મટીરિયલની નીડ હોતી નથી, એટલે એ એક કાળજી રાખો. પછી એક્યુરેસી ઇન ફોર્મેટ, મેં તમને કહ્યું કે રાઇટિંગ સ્કિલમાં એની પણ ફોકસ કરવાની જરૂર છે. એટલે આમ જો ધીરે ધીરે થોડી થોડી કાળજી જો રાખવામાં આવે વિદ્યાર્થીઓ, અને હા ખાસ કરીને નવો સેક્શન નવા પાનેથી, એ પણ કાળજી વિદ્યાર્થીઓ નથી રાખતા, કારણ કે ઘણીવાર એવું બને કે સેક્શન એ ધારો કે બીજા પેજ ઉપર બે લાઇનમાં પતે તો વિદ્યાર્થી સેક્શન બી ત્યાંથી જ ચાલુ કરી નાખે. પણ અમે હંમેશા કહીએ છીએ કે નવો સેક્શન નવા પાનાથી ચાલુ કરો, જગ્યા છૂટતી વાપરો અને થોડું લખાણ જે છે તે તમારું ક્લિયર હોય, જેમાં ક્લેરિટી વધારે સારી રીતે હોય તે રાખો. અને વચ્ચે ધારો કે તમને કોઈ સવાલનો જવાબ નથી આવડતો, માની લો કે મને પહેલો, બીજો ને ત્રીજો આવડે છે, ચોથો સવાલ મને નથી આવડતો, તો એ જગ્યા સ્કીપ કરી દો. વિદ્યાર્થીઓ ઘણીવાર એવું કરે કે પછી પાંચમો સવાલ છઠ્ઠો એ લખી કાઢે, પછી ચોથો એવું લખે કે પાછળ લખ્યો છે. પણ ઘણી વખત પેપર ચેકિંગ ફટાફટ થતાં થતાં એવું બને કે ઘણી વખત એ જવાબ જોવાનો રહી જાય અને વિદ્યાર્થીઓના માર્ક જતા રહેતા હોય છે. એટલે આ પણ એક કાળજી કે સિક્વન્સમાં ક્રોનોલોજીકલ મેનર જેને આપણે કહીએ, ક્રમબદ્ધતા જળવાવી જોઈએ, સવાલની ક્રમબદ્ધતા જળવાવી જોઈએ. નવો સેક્શન નવા પાના પરથી લખો, પંક્ચ્યુએશન માર્ક્સની મેં તમને વાત કરી દીધી. એ બધી જ રીતોને બરાબર ધ્યાનમાં રાખીને જો શાંતિથી પેપર લખવામાં આવે તો વિદ્યાર્થીઓના માર્ક અંગ્રેજીમાં સારામાં સારા આવી શકે એમ છે. અને રહી વાત શોર્ટ નોટની, આ એક બહુ અગત્યનો પ્રશ્ન છે કે ઘણી વખત વિદ્યાર્થીઓ શોર્ટ નોટ એક બે જ પૂછાય છે અને એમાંથી એક જ લખવાની છે, ત્રણ જ માર્કની, પણ એના માટે વિદ્યાર્થીઓ દસે દસ ચેપ્ટર વાંચવાનું એવું મગજમાં થઈ જાય અને દસ ચેપ્ટરમાં ધારો કે અલગ અલગ એવી પાંચ શોર્ટ નોટ એક ચેપ્ટરમાંથી આવતી હોય તો પાછા એ લોકો વધારે વાંચવાનું એવું મનમાં અકળામણ એ લોકોને લાગતી હોય છે. તો એની એક ટીપ તમને આપી રાખું. પહેલું જ મેં કહ્યું કે ચોપડીમાંથી ચેપ્ટર લખી લખીને કરો, એટલે ધારો કેમ કે આપણે ત્યાં શોર્ટ નોટ જે પૂછાય છે એની નીચે ક્વેશ્ચન્સ પૂછાય છે, એમાં પોઈન્ટ્સ નથી અપાતા. એટલે ધારો કે એક ક્વેશ્ચન પૂછાયો તો તેનો જવાબ તમે આપો, એમ કરતાં કરતાં પાંચ સવાલના જવાબ તમે આપો એટલે સંપૂર્ણ શોર્ટ નોટ તમારી બની ગઈ. એવું એવી રીતના ક્વેશ્ચન્સ પૂછીને એ લોકો શોર્ટ નોટ પૂછે છે. તો આમાં તમારે એક જ મહેનત કરવાની કે ચોપડીના બેઠા જ વાક્ય લખવાના. એટલે તમે સારામાં સારા, કેમ કે તમે લખાણ કર્યું એટલે તમને ચોપડીના વાક્યો યાદ છે, એટલે શોર્ટ નોટ માટે વધારાની શોર્ટ નોટ જે ગાઈડવાળા એક્સ્ટ્રા મટીરિયલ આપીને એને વધારે પડતા ડિફિકલ્ટ બનાવીને કોમ્પ્લેક્સ લેંગ્વેજમાં લખીને તમને આપે છે તે વાંચવાની કોઈ પણ પ્રકારની જરૂરિયાત નથી. માત્ર ને માત્ર ચોપડીના જ વાક્યોને તમે લખશો તો પણ તમે માર્ક મેળવી શકો એમ છો. એટલે શોર્ટ નોટનો પણ પ્રશ્ન અહીંયા ઉકેલાઈ જાય છે.
ઓકે ભૂમિકાબેન, ખૂબ ખૂબ આભાર. ઘણી બધી ટિપ્સ, ટ્રિક્સ, ઝીણી ઝીણી બાબતો ધ્યાનમાં રાખી આશા રાખીએ છીએ કે વિદ્યાર્થીઓ જો આને ફોલો કરશે તો સો ટકા અત્યારે જે પરિણામ છે તે પરિણામ કરતાં એમને દસ કે પંદર માર્કનું સો ટકા બેનિફિટ અંગ્રેજીના વિષયમાં, કે જે હાર્ડ ગણે છે બાળકો, તેને ખૂબ જ સરળતાથી રજૂ કરીને વિદ્યાર્થીઓની વાલીની અને બોર્ડની ચિંતા દૂર કરવાનો એક પ્રયાસ તમારા તરફથી થયો તે બદલ આઈસીટી ઇકો ફોર ચેનલ તમારો ખૂબ ખૂબ આભાર માને છે. આવી રીતે જોતા રહો. પણ આપણે અંગ્રેજી માધ્યમના, ગુજરાતી માધ્યમના, અંગ્રેજીના જે પણ લેંગ્વેજના સેકન્ડ લેંગ્વેજ કે ફર્સ્ટ લેંગ્વેજ છે તેના પણ આ જ રીતે વિડીયો હવે પછીની આપણી સિરીઝની અંદર રજૂ કરતા રહીશું. આભાર, આવજો, bye bye, good good luck, good take care. અને કંઈ પણ તમારી સમસ્યા હોય કમેન્ટ કરો અથવા આ સ્ક્રીન પર તમને મારો નંબર દેખાય છે એની પર બી આપ કોલ કરી શકો છો. આપણે કોઈ પણ જગ્યાએ હારવાનું નથી, ડરવાનું નથી, કારણ કે Krupesh is here not fear. યાદ રાખજો, હું તમારી સાથે છું, તમારી પડખે જ રહીશ. તમારે માત્ર જાણ કરવાની જરૂરિયાત છે કે તમારી શું મૂંઝવણ છે. આવજો, બાય બાય, હસતા રહો, જોતા રહો, બાય બાય.